હેલો ફ્રેન્ડ્સ, હું અમિત પટેલ આજે તમારી સામે એક નવી અને સાચી ગુજરાતી સ્ટોરી લઈને આવ્યો છું. મને પૂરી આશા છે કે તમને લોકોને એ વાંચીને ખૂબ મજા આવશે. હું વડોદરામાં રહું છું અને એક પ્રાઇવેટ જોબ કરું છું. મારા એલની સાઈઝ છ પોઈન્ટ પાંચ ઇંચ છે, જે કોઈને પણ ખુશ કરવા માટે પૂરતી છે. હું વડોદરામાં મારા સંબંધીના ફ્લેટમાં એકલો જ રહું છું. કોલેજ પછી મારી પહેલી જ જોબ હતી અને એ કોલેજમાં બ્રેકઅપ પછી ખૂબ સમયથી મારે કોઈ પણ નવી ગર્લફ્રેન્ડ બની ન હતી. અત્યારે થોડો સમય પહેલા મારા નજીકના ફ્લેટમાં એક નવા લગ્ન થયેલા ભૈયા અને ભાભી ભાડે રહેવા માટે આવ્યા. એ લોકો મૂળ મહારાષ્ટ્રના વતની હતા. એક દિવસ હું સવારે ઓફિસ માટે નીકળ્યો તો એ ભાભી ભાભીની મારી પર નજર પડી. મેં એમને જોઈને મનમાં કહ્યું કે કંઈ પણ થઈ જાય પણ આને તો કરવું જ છે. થોડા દિવસ આવી જ રીતે વિચાર કરતા કરતા નીકળી ગયા. મને કોઈ પણ મોકો ન મળ્યો તેની સાથે વાત કરવાનો. એક દિવસ થયું એવું કે મારા ઘરથી ઓફિસ માટે નીકળ્યો અને ઉતાવળમાં મારા દરવાજામાં લોક કરીને ત્યાં જ ભૂલી ગયો અને સીધો ઓફિસ માટે નીકળી ગયો. જ્યારે સાંજે હું પાછો ફર્યો અને મારા ખિસ્સામાં હાથ નાખી ચેક કર્યું તો ખબર પડી કે ચાવી છે જ નહીં. મેં ખૂબ વાર શોધી તો પણ એ મળી જ નહીં અને હું હેરાન થઈને આજુબાજુ જોવા લાગ્યો. ત્યારે એ ભાભી મારી પાસે આવી અને મારા હાથમાં ચાવી મૂકી અને કહ્યું કે તમે સવારે તમારા દરવા ઘરના દરવાજામાં લગાડીને ઓફિસે ચાલ્યા ગયા હતા. મેં એને thank you કહ્યું. તે દિવસથી અમારી પહેલી વાતચીત થઈ હતી. એ પછી ધીરે ધીરે અમારી વચ્ચે વધારે વાતો થવા લાગી. એક દિવસ એણે મને કહ્યું કે એના પતિ માર્કેટિંગ કંપનીમાં કામ કરે છે અને મહિનામાં ઓછામાં ઓછા પાંચ સાત દિવસ ઘરની બહાર કામ માટે ફરતા હોય છે. મને આ વાત સાંભળીને ખૂબ સારું લાગ્યું. હું એમના પતિ સાથે દોસ્તી કરી લીધી.
ક્યારેક ક્યારેક મારી ઘરે છાંટો પાણી પણ કરાવતો તો ક્યારેક એ કંઈક સારું બનાવ્યું હોય તો ભાભી એમના એમના પતિ મને આપી જતા. ક્યારેક હું પણ એની ઘરે વચ્ચે વચ્ચે જવા લાગ્યો. રવિવારના દિવસે એક દિવસ સવારે ભાભીએ મને કહ્યું કે ડ્રોઈંગ રૂમની લાઈટ ઉડી ગઈ છે તો બદલવી છે તો તમે કરી આપજો. તો મેં કહ્યું હું દસ પંદર મિનિટમાં આવું છું. હું તેની ઘરે ગયો તો જોયું કે દરવાજાની બહાર બહારથી ખુલ્લો હતો અને અંદર ઘરમાં કોઈ પણ હતું નહીં તો હું બેડરૂમ તરફ ગયો તો મને બાથરૂમની અંદરથી નહાવાનો અવાજ આવી રહ્યો હતો અને એનો દરવાજો પણ થોડોક ખુલ્લો હતો અને એને મેં ધીરેથી અંદર જોયું તો ખબર પડી કે અંદર ભાભી એકદમ ખુલ્લા થઈને નહાતી હતી. એનું શરીર એકદમ ગોરું હતું અને એને જોતા જ મારા હેલે સલામી કરીને ઊભો થઈ ગયો. હું એને જોવામાં ખોવાઈ ગયો હતો. થોડી વાર પછી એણે પોતાની ગુફાની અંદર આંગળી નાખી અને અંદર બહાર કરવા લાગી અને એક બીજા હાથથી એના તરબૂચ જેવા દબાવી રહી હતી અને આવી રીતે થોડીવાર કરી પછી એણે પાણી નીકળી ગયું. પછી એની નજર અચાનક મારા પર પડી તો હું ખૂબ ડરી ગયો અને ત્યાંથી બહાર આવી ગયો. મારી તો જાણે ફાટી ગઈ હતી. મને લાગતું લાગતું હતું કે કાલે ભાભી એના પતિને બધું કહી દેશે. અને મારી સાથે ઝઘડો કરવા આવશે. એના પતિ બીજા દિવસે આવવાના હતા એ મને ખબર હતી. પણ મને ક્યાં ખબર હતી કે મારા મનની વાત આજે પૂરી થવા જવાની હતી. સાંજે હું બહાર ફરતો હતો તો ભાભી મારી પાસે આવી અને મને અંદર આવવા કહ્યું. મને મને લાગ્યું કે આજે હું તો ગયો કામથી. અંદર જઈ અને મને પૂછ્યું તને શરમ નથી આવતી એક સ્ત્રીને આવી રીતે જોવાની? તો હું એકદમ અપરાધીની જેમ ત્યાં માથું ઝુકાવીને ઊભો રહ્યો અને સોરી બોલ્યો. ભાભી બોલી તને આની સજા જરૂર મળશે. મેં કહ્યું ભાભી તમે જે ચાહો એ મને સજા દો, મેં ભૂલ કરી છે.
તો એને જે કર્યું એ મને સપનામાં પણ કલ્પના હતી નહીં. એણે મારો હાથ અચાનક પકડ્યો અને કહ્યું, બેડરૂમમાં ચાલ. ત્યાં જઈને એણે મારો પકડી લીધો અને કહ્યું, હવે હું જોઈશ કે કેટલો દમ છે આની અંદર. પછી હું એકદમ ચકિત થઈ ગયો અને પછી પોતાને સંભાળીને ભાભીને પપ્પી કરવા લાગ્યો અને થોડીવારમાં ભાભી એકદમ ગરમ થઈ ગઈ. પછી મેં વાર ના લગાડતા એના લુગડા કાઢવાનું શરૂ કરી નાખ્યું અને થોડીવારમાં ભાભી મારી સામે તરબૂચના કવરમાં હતી. હવે મને પોતાના પર કંટ્રોલ કરવો અઘરો થઈ ગયો હતો અને મેં એને સંતરાની કવરમાં કાઢી અને મારી સામે એકદમ આમને આમ ઊભી હતી. મેં એને કહ્યું, મારી પ્યારી ભાભી, હવે મારા લુગડા પણ ઉતારો. એ ભાભીએ ધીમે ધીમે મારા લુગડા કાઢી નાખ્યા અને હવે હું ફક્ત નાના એવા કપડામાં હતો. મેં એને પકડી એને બેડ ઉપર સુવડાવી નાખી અને હું એના સંતરા જોર જોરથી દબાવવા લાગ્યો. ભાભી હવે એકદમ ખૂબ ગરમ થઈ ગઈ હતી અને જોર જોરથી આહ ઉહ ઓસ એવું કરતી હતી. પછી મેં એને હજી વધારે ગરમ કરવા માટે એના ગુફાના દાણા મેં મારા મોંમાં લઈ ચાટવા લાગ્યો. એ લગાતાર ઓ યસ કરતી હતી. થોડીવારમાં એને એનું પાણી કાઢી નાખ્યું અને હું એ બધું પાણી ફટાફટ પી ગયો. પછી મેં મારા એલ ભાભીના મોંમાં નાખી દીધો અને એ જોર જોરથી ચાટવા લાગી. મેં ફટાફટ એની પાછળની સાઈડ નીચે તકિયો નાખ્યો અને મારા એલ ભાભીની ગુફામાં પર રાખીને એક જોરથી ધક્કો માર્યો. મારા એલ એની ગુફામાં ફટાફટ અંદર ગયો અને જોરથી ચીસ પાડી. ત્યારે મને ખબર પડી કે એનો પતિ એને સારી રીતે આનંદ આપતો નહીં હોય.
મેં ભાભીને દસ મિનિટ લગાતાર આવું કરતા રહ્યા અને જોર જોરથી ધક્કો મારી મેં એના સંતરામાંથી પાણી કાઢી નાખ્યું અને એ વખતે મેં બે વાર પાણી કાઢી ચૂકી હતી. અને થોડીવાર પછી મારો એલ પાછો ઊભો થઈ ગયો અને એ વખત અમે ફરી કર્યું. એ દિવસ પછી અમે ક્યારેય પણ કરીએ છીએ. ભાભીએ મને કહ્યું કે તે દિવસે નહાવાના સમયે હું આવી જઈશ અને એ એને ખબર હતી અને આ એનો જ પ્લાન હતો. હું એવું માનતો હતો કે ભાભી પટાવી પણ ખરેખર એણે મને પટાવ્યો હતો. તો મિત્રો, કેવી લાગી મારા પાડોશી ભાભીની ગુજરાતી કહાની? આવી જ વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી નવી સ્ટોરી આવે એ તમને જાણવા મળશે. આભાર.